મમ્મી, લગન પેલા મારા પાર્સલ આવતા હતા કે લગન પછી જ હું લેવા માંડી બધું? ઓલા એડિડાસ રેડરેસમાં જાય તો ત્રીસ ત્રીસ હજાર નું બિલ બને, બાર બાર હજાર ના શૂઝ કેવા પડ્યા છે ખબર? કબાડખાના. હાલવાની મજા આવે, પણ ઘરે આવ્યો, ડૂચો વાળ્યો, ઉપર નાખ દીધા.
અરે થાકી ગયો યાર પહેરીને હું.
કિશન તો વાયરીને હાચવતો નથી.
મારી વાત સાંભળ.
એમ તો મારાથી તો ત્રણ વાર કંટાળ્યો હોવો જોઈએ. આ બાકી અંબાણીના ઘરમાં કેટલા પાર્સલ આવતા છે જોયે જા.
એ અલે પણ આપણે પટેલ લાગે પાછા. ગરબા રમવાના નહીં કીધા હોય. વાહ વાહ વાહ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ સકા? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં જો પંચર ના થયું હોય તો સારું. હા બસ બસ, નહીં વાંધો, નહીં વાંધો, એટલી ને એટલી જ છે, એટલી ને એટલી જ છે. કાલ રાત્રે બાવીસ થઈ ગઈ છે એટલે ટેન્શન હતું મને. મેં કીધું જો નીકળી ગઈ.
બાવીસ બતાવે પણ હોય દસ બાર જ.
ના ના બાવીસ જ છે.
ભાઈ છવ્વીસ હતી ને આપણે, હું પૂરા નતો ગયો, ચૌદ હતી.
હા રેડી જ છે. ઉન્નતિ, જય અંબે. ક્યાં ગઈ બાડી? ક્યાં ફરક ફુંદડીઓ કરતી હશે? ના ના
આ હું હું તી પછી સીધું જ નથી કર્યું કોઈ
કોઈ બી હે જ નહીં પછી.
કોઈની મજાલ. આની અંદર ઓલા ઉર્વિલિયાનું ચાર્જર છે, એ સુરત પાર્સલ કરી દેજે, કુરિયર માર દેજે, બરોબર?
ઓકે ચલો ભાગો.
અને જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
પણ
પાછળ પેલા બ્લેક ચપ્પલ છે ને લઈ જા, વોશ કરી નાખજે ને ખાલી.
રાત્રે ભૂત કે, અરે યાર,
રાતની વાત, રાતે ભૂત
રાત્રે સેવ કે ગુવાર?
ગુવાર આયરો કઈક બાપુ જો આ અંગૂઠા અંગૂઠા મુકાવાના ધંધા કરે છે. જો કોઈ કાળું ધોળું થાય મારા જોડે, કોઈ ફ્રોડ બ્રોડ થયું ને, એની બધી જ જવાબદારી આ માણસની રહેશે. તું સાબિતીમાં અને આ Vlog જોનારા બધા લોકો સાબિતી. જો આ સાંભળી લેજો, હું કોઈ વસ્તુ આલું નહીં, ઓટીપી બોટીપી તને.
થોડીક એડવર્ટાઇઝમેન્ટ તો કરજે.
ખાતું ખોલવા હારું આવ્યો છે હાલો. મને કે સર ટાર્ગેટ પૂરો કરી હાલ. ટાર્ગેટ બતાવવાનું છે ને, મને કે એક કામ છે. મેં કે બોલ. મને કે ખાતું ખોલાય લે ને તારું, તને હાલા હું જ મળ્યો હવાર હવારમાં પણ.
બીજું કોઈ હતું નહીં ને, બીજું કોઈ હતું નહીં એટલે.
હે તો તાર એટલે આપણો કાલે ટાર્ગેટ પાછો નહીં પૂરો થાય ફરી ફોન કરે તું મને.
ના પતી ગયું ને હવે, તારું થઈ ગયું.
એટલે એક બકરો હલાલ થઈ ગયો બાપુ.
એક બકરો હલાલ થઈ ગયો.
ટૂંકમાં આ ધંધા કરો તમે બેંક વાળા ભેગા થઈ થઈને. હેલા
હાલા મૂક યાર ફટાફટ, મૂક મૂક મૂક.
કોકની ફિંગર હતી ઓલરેડી લાગેલી, એ જો એની મેચ થઈ ગઈ તો મારે શું કરવાનું? હે
નહીં ઉપાડ લો પૈસા તારા.
હા હા, તું હાલા દિવાળીની સિઝનમાં જ આવ્યો છું, તારું હું ભલું પૂછું.
મૂકજે ફરી, હવે મૂક પાછી.
હે બાપુ, હાલો સિઝનમાં જ ખાતું ખોલવા આવ્યો લવલી આયરો, ખાતામાં પૈસા નાખ્યા આપણે તો આ તો આપણે મમરા ભર દે, બારોબાર વહીવટ થઈ જાય તો.
બરોબર હોય.
ભાઈ તું ભાઈ તારું અંગૂઠાનું કોમ. આ માણસના પાર્સલ અહીં તો નથી જ ખૂટતા, જેનાથી હું ત્રાસ્યો છું અને અધૂરામ પૂરું.
એ તો તને અત્યારે નડે છે, લગન પહેલા હું આટલું જ ઓર્ડર કરતી હતી, ત્યાંમાં બાપાને નતું નડ્યું.
બસ કરી જાને યાર, બસ કરી જાને.
તું આપ મમ્મીને આપતો, નિકી મમ્મીને ફોન આપ.
ના ના બસ કરી જા.
મમ્મી, લગન પહેલા મારા પાર્સલ આવતા હતા કે લગન પછી જ હું લેવા માંડી બધું?
એટલે એટલે હવારમાં ઉઠતા ને હાથે ત્રણ પાર્સલ આવતા હતા.
બંધ થઈ જા ને, એટલા તો નથી આવતા અત્યારે.
હે રોજના ત્રણ પાર્સલ આવતા હતા.
લે લે તો જજા.
અરે વાહ દોને ભાઈ,
એ એ તમારે કોકનો, તમારા પ્રિન્સેસ નો ફોન આવતો હતો.
એ તો આવું જ પડે ને ભાઈ, એ તો વાત કરવી પડે ને, પછી ના મજા આવે.
આયા મોટા ચાર વાળા.
સાંભળ્યું? વાત કરવી પડે ને કે ના મજા આવે.
કિશન
અમે તો અહીંયા મરી જ જતા હશું ને આખા દિવસના, પછી એકબીજાને જોઈએ તો એ જીવતા થાય.
મમ્મી, કિશન કિશન બાજુ કર તો ફોન. કિશન કિશન બાજુ કર ના ફોન.
ક્યાં આવ્યો છે?
કિશન બાજુ જ છે, લ્યો ને.
હા
પણ
મમ્મી મમ્મી હે ને ઉમીની હારવાર મમ્મી એ ફેંકો મારી દીધી કે રોજ પાંચ આવતા હતા.
હા, એટલે હું
રોજ નહીં, રોજ નહીં, પણ એમ અહીંયા બી રોજ નથી આવતા. એવી તો એ હમ ખાઈ લે, રોજ નથી આવતા અહીંયા.
દુકાનમાં જો ચાર છોકરા છે હોબળી લેતા.
જુઠ્ઠો છે, રોજ તો નથી જ આવતા.
દુકાનમાં કેટલા છોકરા?
એટલે એમને બ્લિંકિટ માંથી શાક આવે એ મારું પાર્સલ ના કહેવાય, તમે ગળચો છો.
એટલે તું ગળતી જ નહીં.
ગુવારનું શાક કયું તમારે હાટું બનાવીને લઈને ગાંડી ને હું
એ એ એમ નહીં બિપિન, મોની લે કે આજે એક કે ના આવ્યું અને કાલે સવારમાં આવે, બાર વાગે આવે ને એક વાગે આવે, એટલે એ બધું સર ભરે ત્રીસ દિવસની અંદર.
એમ નહીં. આ લોકો તો કેવું ગણાવે ખબર?
મારી વાત સાંભળ ઓય, ત્રીસ દિવસમાં તારા નામના ત્રીસ દિવસમાં ત્રીસ પાર્સલ નહીં આવતા?
ઓલું ડિટર્જન્ટ લીક બંધ થઈ જા, આગો જા, આગો જા. ડિટર્જન્ટ લિક્વિડ, ફેબ્રિક કન્ડિશનર, એવું એવું બધું મંગાવું ને એ પાર્સલ ગણે, એ એ પાર્સલ ગણે મારામાં.
ત્રીસ દિવસમાં ત્રીસ પાર્સલ નહીં આવતા? ત્રીસ દિવસમાં ત્રીસ પાર્સલ નહીં આવતા? સરેરાશ ગણવાની મહિનાની.
એટલે જિંદગીમાં મારે એકલીના કપડા ધોવાતા હશે ને,
લવલી લવલી હાથ ચુકાઈ દે.
મારે એકલીના કપડા ધોવાતા હશે ને ઘરમાં.
હા,
ત્રીસ એક મહિનામાં ઉન્નતિના ત્રીસ પાર્સલ આવતા હે કે નહીં આવતા હોય?
હારીનો
ત્રીસ વધારે વધારે.
હે લે
અને એ ત્રીસ નું છે ને ત્રણ ગણું કમાવશું, બરોબર? બોલતી ના ને એક પણ. નીકળો
હા, બરોબર
એ
ચાલો,
છે, બરોબર છે, વાત સાચી છે, વાત સાચી છે, વાત સાચી છે બધા.
આઈ ગયું, પતી ગયું પૂરું.
હા,
નીકળો ચાલો.
અલે પણ પાર્સલ જ મંગાઈ મંગાઈ કરવાનો.
વાત સાચી છે.
હા, મારી મરજી.
હા હા, વાત સાચી છે, બરોબર છે ઉન્નતિ, સો ટકા.
એમ નહીં, ઈ તો એક એક દિવસ, એક મિનિટ હો, ઈ એક દિવસમાં ઘા કરે.
હા,
ઓલા એડિડાસ બેડિડાસમાં જાય તો ત્રીસ હજાર નું બિલ બનાવીને આવે.
અને એ એક જ દિવસમાં થઈ જાય એવું.
એક જ એક દિવસ નહીં, એક કલાક, એક કલાકમાં બાર બાર હજાર ના શૂઝ કેવા પડ્યા છે ખબર?
હા, એક કલાકમાં. વાત સાચી છે. જા.
કબાડખાના રેતી ચડી ગઈ છે ને, લેવલ
હા,
બસ
નથી ખોલ્યું.
ના ના ના, વાત સાચી.
પહેરું
બસ
બતાવું હાથે,
છું,
ના, બસ નહીં.
બતાવું હાથે, બતાવું.
પહેરું છું હું.
વાત સાચી છે, વાત સાચી.
ત્રણ ત્રણ ચપ્પલ તારા અગિયાર અગિયાર હજાર ના બતાડું, બતાડું.
હા, વાત સાચી, વાત સાચી છે ઉન્નતિ.
હે તો પણ મારે શૂઝ ને
એ તો રેડી વાત છે. હા,
રેડી વાત નહીં, સાચી
ચપ્પલ છે શું
મારું
વાત છે.
ખર્ચો
હા
એમ નહીં, એક મિનિટ, મારું તું એક પાર્સલ પાંચ હજાર ની ઉપરનું બતાય.
સીડી પર, સીડી ઉપર.
હા, બરોબર છે.
એમ નહીં હોય
હું પછી ફોન કરું, ઉભા રહો.
એ
મારો
બાંધી બાંધી લો, બાંધી લો.
મામલો મામલો મેદાને, મામલો મેદાને,
ડિવોર્સ થાય ને તો ફટાફટ પાછા આવજો. હું વાંધી લઉં છું, ઉભા રહો.
શૂઝ
ડિવોર્સ થાય ને તો ફટાફટ પાછા આવજો, મોડું ન કરતા હો.
મામલો મેદાને આવે.
શૂઝ સિવાયનો મારો ખર્ચો બોલ.
એ એ એ એ આવું આજ તો તું જો
હા હા, ઉભો રે, ગણાવું છું. પાંચ મિનિટ કરું હો, કરું.
એકચ્યુઅલી હવે ખર્ચો ગણાવશે આ મને.
ભાઈ, આજ તો તારું એટલે તું ક્યાં સીધી તો
હવે બોલ. નહીં,
ના થયો.
એ દંડો લાવ્યો.
બસ ઈ હોવાની તૈયારી કર. હાલ બોલ.
હા બોલ, હા બોલ.
બોલો હવે.
શૂઝ સિવાય વોચ ગણજે, પાંચ વીસ હજાર ની નીચેની એક વોચ નથી એની પાસે. હાલ પછી આગળ બોલ.
ઓકે, તેનો જોવાનો ને.
ઘણી કોઠી મારા જોડે ચાર પોચ ચાર વોચ હે.
ચલો ત્રણ, હા, એસી હજાર, લાખ રૂપિયા રેડી.
હા, ચાર વોચ એટલે એસી હજાર, લાખ રૂપિયા પતી ગયો.
હા, એટલે ત્રણ મહિનાનો પાર્સલ પતી ગયો બરોબર? બે મહિનાનો, સોરી.
એટલે કે દર મહિને નથી આવતો, ચપ્પલે ચપ્પલે ધોઈ નાખે.
એ ભાઈ,
બસ એટલે એ હું ગઈ દિવાળી લાવેલો વોચ, આ દિવાળી લાવ્યો.
એક મિનિટ, મારા એક મિનિટ,
હું દિવાળીથી દિવાળી વોચ દર વખતે લઉં છું બરાબર?
પણ હું ચપ્પલ છે ને પંદર પંદર હજાર ના રોજ લઉં, શૂઝ હું રોજ લઉં.
એટલે રોજ ચપ્પલ લેતો હોય ને એટલે ઘરમાં ચપ્પલ કેટલા હોય?
હા, આય બતાડો.
ના શૂઝ તો તારા વધારે જ છે.
હાલ બતાડું.
શૂઝ મારા વધારે છે, હું ના નહીં પાડતો.
ઓય, દુકાનમાં શું બોલ્યો?
હવે કેન્સલ તો કર શૂઝ ના.
એક મિનિટ, એક મિનિટ, હવે મારે બધા ડાયલોગ મારવા પડશે, શાંતિ રાખ.
એટલે એક મિનિટ, હા હા, એટલે એના સામે એની હિલ્સ બિલ્સ કશું નહીં.
ના, એટલી બધી તારી જેટલી તો નથી જ.
તારા જેટલી નહીં, તારા જેટલી નહીં.
હા, મારા જેટલી નથી.
ગણી લેવી, શરત માર લે, ગણી લે, બધાની પ્રાઇસ ગણવી,
હા હા હા
હારે પણ એ જ કહું, શાંતિ તો.
પ્રાઇસ ગણવી.
હારે પ્રાઇસ ગણી લો,
પણ એમ કરી આજે એમ કરો, આપણે હેડો તો સીડી ઉપર જેટલા ચંપલ અલગ કરી હેડો.
પ્રાઇસ ગણી લો, તમે બધું ગણી લો,
હા
તું મારી વાત સાંભળી લે બિપિન, એક એક વાત સાંભળ.
બરાબર? હા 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 વિચાર લે.
લવલી બિપિન, તમે પહેલેથી હારે છો, બરોબર? તમારી એક વાત સાંભળવાની છે ખાલી. ઉપર ભૂલી ગઈ. હા હા, ના, યાદ આવ્યું, યાદ આવ્યું. અમે લોકો પેલેડિયમ ગયા તો મારે લેવાતા ચપ્પલ, મેં ક્રોક્સ લીધા, બરોબર?
હા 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 હા
હાલે આવ્યો આઠ હજાર ના, બરોબર? લઈ લીધા, પહેરી લીધા.
હા હા હા
ભાઈ હાલતા હાલતા એને ઈ પછી એને છે ને ચાલતા જવાનું હતું, આમ એને ક્રોક્સ પહેરેલા હતા.
હા
હા, એ તો વાત યાદ આવી મને થોડી થોડી.
આ ક્રોક્સ ને હવે રિટાયરમેન્ટ આપવું પડશે.
ઉન્નતિ, એ એ યાદ આવ્યું મને, એ યાદ આવ્યું.
હાલે પુમામાં જોતા આવીએ, આમ કરીને લઈ ગયો પુમામાં. પુમામાં જઈને એક ચપ્પલ લીધા બ્લેક કલરના, મેં આજે જ ધોયા છે. બ્લેક કલરના ચપ્પલ લીધા, પછી ચપ્પલ પહેરીને કે આમાં હાલવાની મજા આવે છે, આમાં આમ હાલ્યો, હાલવાની મજા આવે.
હમ હમ હમ
પછી ઘરે આવ્યો, ડૂચો વાળ્યો, ઉપર નાખી દીધા. આપણે તો ઓલા વ્હાઈટ જ હાલે. હવે બોલ, કોનો ખોટો ખર્ચો?
જો કે
ચપ્પલ હું લાયો, પણ ખરેખરમાં વ્હાઈટ જે ક્રોક્સ ખરા.
હા હા,
પછી એડિડાસ ની વાત કરું, બંધ થઈ જા હમણાં, મારે ડ્રીમ ઇલેવન કાઢે તારું અહીંયા.
એક મિનિટ, અવાજ ના જોઈએ મારે. એટલે મારા ક્રોક્સ ને એક વર્ષ ઉપર નહીં થયું.
આ વાઈટ વાળા કે
હા,
હા, એટલે ગહાઈ ગયા, પાંચ હજાર ના ગહાઈ ગયા.
ટાઈમ બહુ થયો, ટાઈમ થઈ ગયો.
તું ચાર વર્ષ ક્રોક્સ પહેરતો હોય, તારો સોલ સેજે ના ગહાય.
ના ઘસે, પણ સામે હું લઉં બી નહીં. વરસ થાય ને તો હું એમ નહીં કહું કે હવે આને રિટાયરમેન્ટ આપું એમ.
હવે થાકી ગયો યાર પહેરીને હું એકનું એક કંટાળ્યો.
આવું તમે તો તું મારાથી ત્રણ વરસ થયા, એમ તો મારાથી તો ત્રણ વાર કંટાળ્યો હોવો જોઈએ.
હારું એમ નહીં,
प्यारी समझ गई।
બદલી નહીં નાખ્યું હોત તને મેં.
લાઈને આપણે ક્યાં તમને લોકો મારે દંડા બંડા ક્યાં છે બધા?
તારે રિપેરિંગ કરી નાખે એટલે ઉન્નતિ
એ બધું એમ ના હોય, એવું નથી. સાંભળ,
ઘડિયા પાટી કાઢું એની, ઉભો રે ને.
ઉન્નતિ રિપેરિંગ કરી નાખે
હું છે
એ
તને એટલે એને કે હું એને ગમતી તારે રિપેરિંગ કરી નાખે.
હે રિફિલિંગ કરી નાખે,
રિપેરિંગ કે રિપેરિંગ રિપેરિંગ નહીં.
રિફિલિંગ.
અત્યારે શબ્દો નહીં મળે, અત્યારે
અત્યારે
હા,
શબ્દો નહીં મળે અત્યારે કોઈ
કોઈ દિવસ
ઊંઘ છે.
દિવસ. આ પંદર
કોઈ, હા, એ કહે છે કોઈ દિવસ.
જો હવે હવે એક વાત સાંભળ, એડિટ બંધ થઈ જા, બરોબર?
હા હા સાંભળ, બોલ બોલ. હા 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 ગયા.
એડિડાસ માં ગયા શું લેવા ખબર?
શું કરો એવા?
ડાચું બંધ કર, તું સિદ્ધાર્થ નથી.
હા, નાચું બંધ કર તું, સિદ્ધાર્થ નથી.
એટલે એ બોલવા દે, આજ તો બોલવા દે.
હો હા હા, બોલ બોલ.
એ દિવસ ચપ્પલ લેવા જાય તો
એને કે મોઢું બંધ કર.
હા
એ
બીજું શું લેવા?
હા, એડિડાસ ગયા, એડિડાસ ગયા.
હા હા, રેડી રે, તું બંધ થઈ ગઈ.
હા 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 હા
ઉન્નતિ બોલ.
એ હું લેવા ગયા તા ખબર છે?
હું લેવા?
ચડ્ડો અને ટી શર્ટ.
શોર્ટ્સ લેવા એકચ્યુઅલી.
ઓકે,
હાલો બસ.
સૌથી પહેલા તો એવું જ હતું પાક્કું કે એને છે ને ફોર્મલ શૂઝ લેવા હતા,
બરાબર.
ફોર્મલ?
એના માટે અમે ફોર્મલ ને કેઝ્યુઅલ
ઓકે, વ્હાઈટ મારા સ્નીકર્સ લેવા માટે અમે લોકો ગયા હતા.
સ્નીકર્સ માટે અમે લોકો ગયા હતા, બરોબર?
યસ યસ, શૂટ માટે હો. એકચ્યુઅલી કીધું તે શૂટ માટે.
પછી અંદર ઘૂસ્યા ને તો કે હા ચડ, હા શૂટ માટે, હા શૂટ માટે, બરોબર?
હા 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 હા, બરાબર. ઓકે ઓકે ઓકે,
એટલે મેં કીધું કોકે તું લઈ લે.
હા
પછી ઈ જોતા અંદર હજી તો પગ મૂક્યો ને ત્યાં કે હાડો ઓલો ચડ્ડો જૂનો થઈ ગયો નહીં. મેં તું તાર કાકો રોજ પહેરતો જૂનો જ થાય ને, કે નવો એક જોઈ લો કદાચ એવો ને એવો સેમ હો, પાછો સેમ જ લેવો છે.
મળે સેમ જ, કાંઈ નવું નહીં કરવાનું. એ હો જે કમ્ફર્ટમાં મને ફૂલ બેઠો હતો, બરાબર.
હા, પછી બંધ થઈ જાય એવું બધું કહેવાની જરૂર નહીં.
હા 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 હા,
પછી એરિયા એમ તો હું એમ કહું, હું લિપસ્ટિક કરું ને મને રોજ કમ્ફર્ટ આવે છે એટલે હું મંગાવું છું.
એમ નહીં, જો આને ત્રણ હોબળ એક વાત કહી દે, ત્રણસો ને પાસઠ દિવસ લિપસ્ટિક કરીને ફરવાનું નથી, હોબળી લે, બરાબર?
હા.
ત્રણસો ને પાસઠ દિવસ તો એ લિપસ્ટિક કરીને નહીં નીકળતી.
હમણાં તારા ગામડે જ કશું કર્યા વગરની જઈને એમ કે કિશન તો વાયલીન હાચવતો નથી.
મારી વાત સાંભળ પેલા, તેલ લેવા ગયું ગામમાં, મારી વાત સાંભળ પેલા.
તેલ લેવા ગયો ગામ આના ઓલા ગામના વેલા.
એ વાલા તારું ઘણું તેલ લેવા જાય, થોડું તેલ લેવા જાય ભાઈ.
પણ મને મને કોક કે કે આ ઓમ કરે નથી, કોઈ ફરક નથી પડતો.
લોકો બેડવલને તેલ લેવા આવે છે.
એમ નહીં, હું વાઘા જેવી ફરું તો કોણ વાઘા જેવું લાગે?
પછી એ કોઈ બી હોય. હા, હું શું બોલ્યો? ત્રણસો ને પાસઠ દિવસ, ત્રણસો ને પોસઠ દિવસ એરી બેડવલ્લી રહેશે, અહીં રહેશે ને, બરાબર? એને મોય જવાનું થાય આખો આખો વરસમાં એક મહિનો ઘેર, એનાથી વધારે થતું નથી.
આ તો કઈ ખાલી ગામડે જવા માટે વસ્તુ નહીં લેતી હું.
પેલા વાત તું બોલતી ત્યારે હું બોલ્યો વચ્ચે?
હું બોલી હું બોલીશ કેમ કે આપણે ત્રીસ ત્રીસ હજારની
હું બોલ્યો?
તમે બે તમે લો, હું વચ્ચે ખુશી કરું.
વાત થાય છે.
જો મારી વાત હોભળ, વાત હોભળ ને, વાત
ઉભો રે. પછી એડિડાસમાં પગ મૂક્યો,
એ વાત અધૂરી રહી ગઈ
હોભળ ને.
બરાબર?
તારી.
ચડ્ડો લેવો છે, ટી શર્ટ લે, ચડ્ડાથી ટી શર્ટ આવ્યો.
ઓ ફરી ફરીને આવી ગયા. હા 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 હા
મેં કીધું ઓકે લઈ લે. જોયું, હા હા કરવા નાચું બંધ કરી દે. હું બોલું છું ને,
હા હા હા
આ બાજુ ચડ્ડા ટી શર્ટ નું છે, લહેંગાનું ને એનું.
હા, બરાબર. કે આ એ તું એમ
હું અહીંયા એની હાટુ ટી શર્ટ ગોતું છું ત્યાં તો આમ ફરીને આમ જઈને બે ટ્રેક, એક ચડ્ડો ને એક ટી શર્ટ. એટલે બે ટ્રેક નહીં, બે જેકેટ. જેકેટ ના કલર કહું, એક યલો ને એક બ્લુ. ઈ ક્યાં પહેરશે? બ્લુ આસમાની હો, અને લખેલું જાણે કે મને પૈસો દેતો હોય.
તમારે ક્યાં દેવો છે પૈસો?
અમે લેવા ગયા તા ખાલી શૂઝ.
હે તને આ તારો કાકો શું નામ છે ઓનું? આ આયરો દે પૈસા ચેનલ વાળો, આ પૈસો દે તને ઓરિજિનલ વાળી.
તું ક્યાં ઓરિજિનલ લઈને ઊંધો વળી ગયો છો? ક્યાં ઓરિજિનલ લેવડાઈને ઊંધો વળી ગયો છો? કામ કર, ગમે એમ તો ડુપ્લિકેટ જ ને.
ના ના, હા બીજું કઈ?
પછી આપણે તો ડુપ્લિકેટ પહેર લઈએ, એને તો શનેલ પહેરવું ને તો એ ઓરિજિનલ લે, ભલે અઢી લાખ નો આવે.
હા બસ, જયારે લેવું ને ત્યારે ઓરિજિનલ લેવું, નક નહીં લેવું.
આવું હું કરતી હોય તો એ મને ક્યાં મૂક્યા, ખાલી એટલું વિચાર લો.
હા ભૂત બનાવી દો.
આ બસો રૂપિયાના પાર્સલમાં મારી ગાડી કરે અત્યારે.
એ બસો રૂપિયાનું પાર્સલ લઈ આવતું લવલી કહી દેજે ને હો તું
નહીં આવતું?
ક્યારેક આવે પણ.
કોક દિવસ આવે એમ.
ક્યારેક નહીં, મોસ્ટલી આવે છે.
વાળા તો નહીં એમ ને એમ ને.
એટલે સૌથી વધારે બસો રૂપિયાનું જ પાર્સલ આવે.
બસો પાંચસો ના સૌથી વધારે હોય, કેમ કે ઓલું લિક્વિડ ને એવું બધું
હા,
એ ઓને ડરતી જતા લિક્વિડ ખૂટી જતું હોય એનો મતલબ તો એવો થઈ ગયો ને.
મંગાવો ને એટલાનું જ આવે. તારા ગાભા કેટલા હોય છે?
બસ કરી જાને, હું નથી શરમ કરી જાતું જરાક, ભગવાનને તો માથે રાખ.
આ તો પહેલેથી આ તો પહેલેથી ડાયલોગ જ છે, લિક્વિડ મંગાવી દઉં.
તું રાખ.
લિક્વિડ મંગાવ્યું હતું.
અને વધારે કેમ થયું ખબર?
હા,
બોપલ વાળી શોપ પર મંગાવ્યું તો નિકોલ વાળી શોપ નું લોગો.
હા તો એમ નહીં, એમ નહીં, ટોયલેટ સાફ કરવાથી માંડીને ફિનાઇલ સુધીની બધી વસ્તુ દુકાનની એ મારે લાવવાની, ઘરની એ મારે લાવવાની, તમારે મંગાવી નહીં?
આ તો પિક્ચર.
જેનું કોમ એ લાવે, ના નહીં બોલવાની વાત નથી, પણ તું
હા તો બસ, તો મને બોલવાનું નહીં. નકર કાલથી છોડી દઈશ ને કે નહીં લાવું તો પછી લાવજો, ખબર પડે કે ગરમ મસાલો લેવા
ઓ
આ ભાલો કંટાળી દીધો.
લાઈનમાં કેમ ઉભો રહેવાનું.
બાલો કંટાળી ગયો, રાઈડ પડી ગઈ માર ભાઈને.
ગરમ મસાલો લેવા ડીમાર્ટમાં લાઈનમાં કેમ ઉભું રહેવાય ને તો ઈ ખબર પડશે તમને.
એ જવું પડે એકચ્યુઅલી, તું નવાઈલી નથી. આખા દુનિયાની છોકરીઓ જાય છે ડીમાર્ટ કરિયાણાની દુકાને,
આખી દુનિયાની છોકરીઓના પતિ એને એવી ગણતરી નથી મરાવતા કે તમારા આટલા પાર્સલ આવ્યા, તમે આટલા પૈસા ઉડાડો છો.
પણ આખા દુનિયાની છોકરીઓને આટલા પાર્સલ તો નથી જ આવતા.
અરે મારી કરતા મને મોઢામાં આંગળા નાખી નહીં બોલાય ને તું
એટલે
ના ના, આ આ ના ના, આગળ રાખ તું બધા આગળ રાખ.
ભાઈ, ખોટું લાગી જશે,
એક એમ નહીં, ઉન્નતિ જેટલા પાર્સલ સરેરાશ કેટલી છોકરીઓની અંદરથી આવતા હે એકના?
ખોટું લાગી જશે. વીસ ટકા, વીસ ટકા હાલ પછી માર દેવી એમને માલતી હશે બધી સાઈટો ગાંડી ના તે આવતા આવતા હોય.
શરત માર દઉં બોલ. અરે ના આવે કોઈ કાળે એવું નથી. ઉન્નતિ વીસ ટકા છોકરીઓના પાર્સલ આવે ને તો
એટલે તું કિશન, હું તો તોય હજી અંબાણી નથી.
એ
અંબાણીના ઘરમાં કેટલા પાર્સલ આવતા હશે જોયે જા.
હાલે, પણ આપણે પટેલ લાગે પાછા, અંબાણી નથી લાગતું.
આ તો ભલે ને તે અંબાણી જેવા તો કેટલા પટેલ છે, કેટલાય હશે એવા પૈસા વાળા, આપણી જેટલા નહીં હોય બધા આપણાથી એ મોંઘા હશે તો એ લોકોના ઘરમાં પાર્સલ નહીં આવતા હોય.
જરાક તો શરમ કરી જવાના કે અલે પણ અરે અરે પાર્સલ તો કરી એની માનું કકરાટ કર્યો.
એ અહીંયા ને અહીંયા મસ્તી નહીં, અહીંયા મસ્તી નહીં, અહીંયા મસ્તી.
ના ના, કકરાટ કર્યો લવલી.
ત્યાં અડતો નહીં માલને અમારા, બરોબર? અહીંયા પછાડ, હાથ બહુ પછાડો હોય તો પછાડ, તારો પછાડ, તારા મા બાપની પ્રોપર્ટી હું કરવા અડે છે તારી અડાડ.
ઓહો ઓ નો નો નહીં જોડે. ના, ઓહો નો.
ઓહો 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 હો, નહીં મારા તો ન ખડ્યા પણ એને વાગ્યું પેટમાં.
આવી છે, મને આવી છે.
પછી પછી સાંભળ, ખાલી શૂઝ લેવાના બહાને એને ત્રીસ હજાર નું બિલ બનાવ્યું.
આની વાત તો રેવા દો ગાઈઝ, ડફોળ છે.
ત્રીસ હજાર નું નહીં હું ખબર, ખાલી ડ્રીમ ઇલેવન શૂઝ તો તોય પુમામાંથી લીધા,
ઓ નખ ફ્રેક્ચર થઈ ગયો એ એની માને.
અગિયાર હજાર ના સ્નીકર ઈ બાજુથી લીધા, એટલે ત્રીસ ઉપર અગિયાર બીજે ખાલી શૂટ હાટ.
જો એ બાડી,
ઈ શોર્ટ ફિલ્મ તો હજી મૂકીએ નહીં, ખાલી શૂટ હાટુ એકતાલીસ હજાર નો ખર્ચો નેટ કર્યો.
એ બાડી જો નખ નખ પેલો થઈ ગયો.
નખ શોખ વારી ગયો.
જો યાર એ તું
એવું તો આપણે બે લાખ નો ખર્ચો કરે
ર ર
એ તોડે ના.
હે, એવું તો આપણે વેબ સિરીઝ બનાવી પાર્ટ જ નહીં મળે એના.
નખ તો શોખ વારી. સાચી વાત છે.
તે પહેલી બનાવી શું નામ હતું? પ્રેમ નું કાંક હતું.
ખાલી ટિફિન, ખાલી ટિફિન જ ખાધો.
ખાલી ટિફિન જ ખાધું.
So actually it's a dinner time.
bus પેટ બની જાય મજબૂત હો.
Unnati Patel eating uh, khichdi and all, and we are eating ગુવારનું શાક, દહીં, છાશ, રોટલી અને they are eating ભૂંગળા
ભૂંગળા દૂધ
and દૂધ. આ કોમ્બિનેશન આ માણસનું છે, લુખા તત્વનું. કેવો છે બ્રો આ?
આતંકવાદી. હા તો
જોયું?
વાત નહીં, વિવાદ નહીં.
અંગાથી તો પલે આપો આપો થોડો થોડો.
तो गाइज आज हमने नया आदमी रखा हुआ है यहाँ पे, नए इंसान की भर्ती की गई है। इंसान માં નહીં ગણતરી કરવાની તારી.
ઇન્સાનમાં નહીં કરતો હોય હાલશે, પણ આદમી નહીં કે.
ઓકે લે બ્રો, આપી દો, કર દેશે કામ તો બધું વ્યવસ્થિત છે, વ્યવસ્થિત. હા, તાલીઓ. ગરબા રમવાના નહીં કીધા હોય, ગરબા રમવાના નહીં કીધા હોય તને કહું હોય,
ये आपके मेरे બીબા છે તે કે મેનુ ની
તને ગરબા રમવાના નહીં કીધા અમે.
દસ વારી પ્યાર હો ગયા.
દિલ તેરે નાલ હો ગયા.
અ પતાઈ દીધું એની માને ડાયરેક્ટ. ઊંધું મારને પણ ફાડી નાખીએ થેલી, ખબર પડી?
હમ એવું નહીં, ઓલી માખીને મારવા જતી.
હે તારી માખી આવી પાછી. જો દિલીપ હશે તારા પર. હવે હું કેવું તાર?
આપો આપો.
તો આજે રાતના અઢી વાગે અમારી સાથે આ વાત જોઈએ ના, આ વાત ના જોઈએ મિત્ર. તમારા ઉન્નતિ પટેલે એમના સ્વ હાથે શું કહેવાય ટેગ માર્યા છે.
ગાઈઝ
ગ્લાઈઝ એકચ્યુઅલીમાં ગાઈઝ હું ઘણું બધા આવું બધું થાય.
ગાઈઝ, તમે આ બધા શર્ટ જુઓ, ફટાફટ લઈ જાઓ, કેમ કે મારા હસ્તક લાગેલા ટેગ છે.
વાહ વાહ, બધા જો કેવી બેઠી કેવી છે જો. હે ઉન્નતિ, હાય ઉન્નતિ, વાહ વાહ વાહ. ભાઈ આની હાલત દરરોજ આવી થઈ જાય છે રાતના આટલા આટલા વાગે. સરસ સરસ કલર્સ આવ્યા છે બ્રો. એક બે કલર્સ બતાવશું આપણે? બતાવવા છે?
રાત દિવસ એક છે એટલે બતાવશું ને.
બતાવશું ને? રાત દિવસ એક જ છે કે ને? પેલો કલર બતાવો, પેલો કલર, પેલો પિંક છે ને. હા, બહુ મસ્ત ટી શર્ટ છે, મને બહુ ગમી એ ટી શર્ટ. ટેગ નહીં લાગ્યો એના પર?
લાગી ગયું, હું વર્તન લગાડતા.
ના, આમાં નહીં લાગે.
ના, નહીં લાગ્યું. ગાઈસ बहुत अच्छी ટી શર્ટ है, देखो, સી
હા હા હા, આની સ્મેલ કેટલી સરસ છે.
નાઇસ. અને ગાઈસ અહીંયા બહુ સરસ સરસ શર્ટ છે.
હું તો પ્રીમિયમ વસ્તુમાં જ ટેગ લગાવ.
તારી તો વાત જ નહીં થઈ બકા, સાંભળ્યું ને?
બાપ, એકદમ પ્રીમિયમ શર્ટ છે બધા.
ચલો બિપિન, બિપિન ક્યાં? દિલીપ ચા લેવા ગયો છે અમારે.
આપણી ફરમાઈશ પૂરી થઈ ગઈ.
બસ આ ચા આવે ને રાતના ત્રણ વાગે ચા આવે, આના સેવ મમરા આવે, સિંગ ભજીયા આવે.
એ ના ના ના.
કાર ખાધો તું તમે?
બાલાજી હે ક્યારે?
કેટલા વાગે ખાધો તું અત્યારે?
અગિયાર વાગે.
સાડા અગિયારે.
હા, અગિયાર, સાડા અગિયાર. શું સાડા અગિયારે?
ખાવાનું જ,
એ તો ભૂખડી બારસ જ છે એને,
ખાવાનું જ.
હે ઉન્નતિ મુજે
ભૂખડી બારસ જ છે.
એ મમ્મી ચા પી લે.
ચલો ઉન્નતિજી ચા આવી છે,
કાલે કાલે તમારે એકચ્યુઅલી પતિ
બહુ
આવી જાઓ.
પરમેશ્વર બિસ્કિટ ખાતા હતા, અહીંયા તો કઈ નતું.
એ
ક્યાં ક્યાં તાર પતિ પરમેશ્વર
કાલે પૂછો એમને, ગુડ્ડી લેતા આવજો.
કેટલા વાગે?
ખાવામાં નાટક નથી કરતો. તું તો અરે ખાવામાં નાટક કરે, આ નહીં ચાલે ને તે નહીં ચાલે ને હું
એ તો લેતી.
આ તો માણસ છું, માણસ છું તું, નાટક તો
ચાર વાગ્યા હતા. ચાર,
ત્રણ ચાર વાગે.
સાડા ત્રણ, સોરી સાડા ત્રણ,
ના આવતું કે ને.
ઘરે કેમ નાટક નથી
ત્રણ ચાર વાગે આવી ગઈ.
સાડા ત્રણે ચા પીધી કાલ.
થતા તારથી?
યસ લો, આ લીંગ્યો છેલ્લે.
હે ઓય, આ નાટક સૌથી ઓલા મારી સામે જ કરે છે ને, ઘરે કશા નાટક નથી થતા એમથી.
હા, બીજી બિલ્લી છે તો.
માણસ છું, નાટક તો થાય જ ને, થોડો ઢોર છું.
ચલો, એકચ્યુઅલી તમે બાર વાગે ટિફિન લઈને નીકળો એટલે બધા રાજી જ છે, બરાબર?
આવો ગામ રાજી બસ.
ગામ રાજી જ છે, રાજી થાવ.
લ્યો, ગામ રાજી થાવ એટલે હારું, એટલી નજર ઓછી લાગે.
ओके गाइज, सो देखो जरा, देखो, वाह क्या नज़ारा है। देखिए गाइज क्या नज़ारा है। चांद है ना, वो छिपने की फिराक कर रहा है। उन्नति, ઉન્નતિ તને એક વાત કહી દઉં બગા, મસ્ત વાત છે.
જોતું પણ વરસાદ ના આવવો જોઈએ ખાલી બસ. હા,
કાલે મેં સામે જોઈને એકવાર કીધું હતું કે આજે તમારે પડવું હોય તો તમે પડી લો, આજે તમારો છેલ્લો દિવસ, હવે પછી આવતા નહીં. આ પંદર દાડા તો તમારે આ બાજુ ફરકલું મારવાનું થતું નથી.
કાળા ભમર છે હો વાદળા પાછા, ખબર ના હોય તો જોઈ લે.
અરે ઈ ગમે ઈ હોય અને ગમે તેવા વાદળા કેમ ના હોય, એમને જ્યાં જવું હોય ત્યાં જાય.
આપણા ઘર બાજુ જાય છે. ઘર બાજુ જતા રે, વાંધો નહીં, ત્યાં તમ તાર ખેતર જ છે, પડ્યા જ કર.
પણ એમને અહીંયા આવવાની હમણાં પરમિશન નહીં, એક ના આવવાની આજીજી જે છે ને એ કરેલી છે.
જરૂરત પરમિશન નથી. હું ચલાઈ લઉં ગાડી? ચલાઈ લઉં,
ચલ, એકલી એકલી ચલાય, હાલ ચલાવે
ચલાઈ લે હું તો.
ફાઇનલી. હે સારું, હાલ કાચ ખોલ દે પેલા પ્રેમથી, તો એટલે કદાચ મારા લટકીને અંદર આવવું હોય ને તો મને ફાવે. આમ ખબર પડી? તો કાચ ખોલ દે પેલા. ખાલી કા ના, બસ આપણે શું રહેવા દે ને, હમણાં નથી ચલાવી.
કા સમજ કે રખે હો હમકો. હાલ આ અંદર આ ઉર્વિલ નું ચાર્જર છે, કાલ કુરિયર કરવાનું કે છે હું એડ્રેસ.
શું છે લેન બ્રો, અંદર મૂકી દે ને, અને દિલીપને કહી દે કે સવારે આ કુરિયર કરવાનું છે, ઉર્વિલનું ચાર્જર છે એમ. સો ગાઈઝ, આજના દિવસ માટે મસ્ત આટલું જ. અને વાગી ગયા છે કેટલા ખબર તમને? સાડા ત્રણ થઈ ગયા જો. અને હવે અમે સુઈ જઈશું ઘરે જઈને. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.